નમસ્કાર મિત્રો, આજ નવો દિવસ અને નવી એક સફર પાછી. તો આજે તમને આપણે લઈ જઈએ છીએ GwaliorFort ઉપર. ગ્વાલિયરનો જે કિલ્લો છે તેના ઉપર આપણે ચડાઈ ચડી રહ્યા છે. આ એનો જવા માટેનો રસ્તો કંઈક આવો છે, આ એની દિવાલો છે. તો ચાલો હવે ઉપર જઈને તમને બતાવીએ GwaliorFort. અહીં છે શું લખ્યું છે, ઉરુઆઈ ગેટ. આ રીતે કંઈક રસ્તો છે અંદર જવા માટેનો. બીજું એક ગેટ થી અંદર એન્ટર થયા છે.
બુદ્ધિ નહીં ચાલતી કઈ વચ્ચો વચ્ચે ઉપર.
એટલું સેન્સ હોય તો શું જોઈએ ભાઈ. ચાલો આપણે કિલ્લાની ઉપર છીએ અત્યારે આ, અને સામે આવે છે આ ગુરુદ્વારા. અહીંયા છે હરસિદ્ધિ, એમાં ભગવતી. અહીં કંઈક આવી બધી દુકાનો છે, શોપ. અહીંયા સાઈડમાં પાર્કિંગ કરી દો, એ રહી જશે અહીંયા. આ રીતે અહીંયા બરોબર શોપિંગ માટેની બધી શોપ છે અહીંયા. અને આ છે ગુરુદ્વારા સાહેબ કિલ્લાની ઉપર.
હા શાંતાબેન, તમે હજી ગયા નહીં? તમારા ભાઈ રાહ જોવે.
હા, શાંતાજી નહીં આવે.
આ છે અંદરનું પટાંગણ ગુરુદ્વારા.
એટલે આવવાના છે મોડા.
મસ્ત ગાર્ડન બનેલું છે
હા.
બાજુમાં રોડની સાઈડમાં. આ બાજુ ગાડીઓ પાર્કિંગ માટેની વ્યવસ્થા કરવામાં આવેલી છે. ચાલો અંદર પહેલા આપને લઈને જઈએ ગુરુદ્વારા. અહીંયા તમારી વસ્તુઓ તમે અહીંયા રાખીને અંદર જઈ શકો છો. અહીં શૂઝ બૂઝ આપણા બૂટ ચપ્પલ અહીંયા ઉતારીને તમે જઈ શકો અંદર. ચાલો હવે આપણે અંદર જઈએ ગુરુદ્વારા સાહેબ, અંદર જઈ દર્શન કરતા આવીએ. અહીંયા આપણા હાથ ધોઈ લઈએ અને અહીંયાથી પગ ધોઈને પછી અંદર આપણે પ્રવેશ કરશું. ફર્સ્ટ ટાઈમ છે ગુરુદ્વારા?
હા, ગુરુદ્વારા પહેલી વાર આવું.
ચાલો અંદર આપણે હવે તમને દર્શન કરાવીએ ગુરુદ્વારાના. છે અંદરનો નજારો કંઈક. આપણે નીચેથી હમણાં આવ્યા, આ એ રસ્તો છે.
ચાલો, આપણે દર્શન કરી લીધા અંદર. હા, પ્રસાદ લઈ લઈએ, એક મિનિટ.
બધું.
આ અંદરનો ભાગ હતો કંઈક આ રીતે, અહીંથી આ રીતે આ છે અંદરનો ભાગ. ત્યાં અંદર આપણે દર્શન કર્યા. ચાલો, આ બાજુ હવે આપણે આગળ પ્રસ્થાન કરીએ નવા ડેસ્ટિનેશન ઉપર. ચાલો, ગુરુદ્વારામાં દર્શન કરી લીધા છે. હવે આપણે આગળ બીજી જગ્યાએ જઈએ. હવે શું આગળ કીધું તું બધું ઓલું?
મંદિર
સાસ બહુ કા મંદિર, તેલી કા મંદિર, હવે સાસ બહુ કા મંદિર.
બંને તેલિકા મંદિર.
ચાલો, હવે સાસ બહુ કા મંદિર અથવા તેલી કા મંદિર, ત્યાં જઈએ.